રાખજો રાખજો, ખાઈ મત જાજો.
પાઠા તમે આ તો પાણી ક્યાંથી આવે છે? પાઠા જરૂર પડે શું?
એટલે કટ્ટા ઉપર હેડો કે પણ એ શું લે હેડો.
તમને ખબર નહીં પડતી હું શું કહેવા માંગુ? બહુ લાગે હો ડર.
એ અમારે અમે ફોટા પડાવવા હારો તો આયા જ જણ, કોઈ ફોટા જ પાડતું જ નથી. આ કોઈ પથરા આડા કરે એટલે
ચેક ચેક કરી લે આપણે કમ્પ્લીટ.
નાસ્તો થાય ખાલી એનો તો.
vlog બનાવો, vlog ભાઈ. વિડિયો ઉતારીને અમારમાં લાગતું હો.
અભી તો ડાયનાસોર
અરે ડાયનાસોર તો બાકી છે બ્રો, ડાયનાસોર
અભી ડાયનાસોર આને વાલા હે.
ડાયનાસોર વાળા વિડિયો કિશન પર ડાયનાસોર વાળા હાલ ટ્રેન્ડિંગ છે.
કયો?
હા લ્યા ઓય, હા એ વી
એટલે આ તો ફોન પર
જ્યાદા
બધું ભળાઈ જાય.
કોઈને પડાવવાના ફોટા મોલે.
અમારો મોય તો તરું ભેળો.
હા, આઈ દોડો. સેલિબ્રિટી ખરા કે
મારા એકલા નહીં પાડે તો આર્યા.
સેલિબ્રિટી નો પાડવો પડે.
એ બધાનો ભેળો ફોટો પાડો ને, બધાનો ભેળો એક.
એ બધા ભેગા નહીં પૂરા પાડો, બધા ભેગા થઈ.
પાડ થઈ ગયો.
એ પાડેલો પેલા ઉભા. દીપશેક પાડજી.
ના કાંઈ એકલા ના પાડી, એ પાડે આમ ભેળો થોડો ઠીક રહે.
બધાનો ફોટો પાડો ભેળો.
આઈ દોડો.
हिडम्बा के जंगल में
હીરો વિડિયો બનાવવાનો હે. હીરો ગીત સેટ કરજો બોય.
કાંટો લાગે કાંટો. અરે આમ તો ફોટો પાડતી બકા, આમ તો જે તે પાડવાનો હોય છે ફોટા.
ફોટો તો ફોન તાર પાડ લાગ. એ હો ના ના ના, મત મત પડજો, મત પડજો લે મોય. તો પડો પડો લે, પડો લે.
એટલે ભાવ
એ પડે પડે પડે.
ફૂલ પાણી છે આપણે ફૂલ. અત્યારે કુમારાને ક્યાં
એ બધા હા પણ હવે મોય.
કોણ ના થાય પુષ્કાનો
રાખજો રાખજો, ખાઈ મત જાજો. અલા ખાજો મત. શરાણ બુરો છે પાછો આજ તો.
હવે આગળ નહીં જાવ.
ના રે હેડો.
અરે હાડો કેટલો થાય.
અરે ના જવરાય.
ચલે જાય એટલે હાસા, ચલે જાય એટલે હાસા.
ને કહેતા એટલે કે ના કહેતા નથી. આપણી કેપેસિટી આટલી નથી. અરે બધા પેલે બે ઉપર સારું જગ્યા પાડવી જ પડતી છે.
એટલે
બે હા એવું.
ત્રણ બીડી કે પલળી જાવ એટલે નાવા ના પડવો.
અલે આટલે આ નાવો નો ના ચાલે છે.
ઓહ, તો તો પાપ છે,
પાપ છે પાપ.
આટલે આઈને નાવાના તો કોરું પાપ છે.
હા હા, મસ્ત પથરો આવ્યો સારો. બે એવો
હિડમ્બા કે જંગલ મેં હારો પથરો આટલો એક આવ્યો. હારું, આ સારું છે, હું ઓય સારું છે.
આગળ પથરો સારો.
એ એટલે પેલો પથરો એના કરતા સારો.
પથરો સારો હોય લ્યા.
હડો પેલા તો તારે મસ્ત બે પહેરે ગોરી મોરી બેસી હેડો.
છે અલ્યા ભાઈ આટલે બરોબર છે.
પેલી ઉભેરી પડે. અલા એ મસ્ત છે.
હા કો એ મિત્ર, આપણી કેપેસિટી નથી હવે.
એ બાળજો લપસ્યા ને તો પાછું ભૂડું તો ફૂટી જશે ને, પેલા જઈને મોય ડૂબી જાહો. એટલે મર્યા મરેલા જ પાછા આવશો.
તો કાઢવાની આવો,
ના ના, મરેલા જ પાછા આવશો, જીવતા તો આવશો જ નહીં.
ખળી રહ્યો એમ.
કાઢવાની આવું હો.
કેપેસિટી વધારે હોય એમ.
ઓલે
એટલે બસો વાળા
કે કોઈ લાવું સીટ બીજી એમ. અમે તમને પલાળવાના જ છીએ બે ના ગમે.
એટલે મારી આઈડી ચાર ચાલુ રહું.
ઓય બે હરખા.
ઊંચે ગઈ કોને?
અરે હરખી બેહો સીટ.
અરે ઓપ્પો રેનો થર્ટીન.
તાર મને લાઈ. હારો પંખા.
આગા બે આગા થોડા આમ થોડા આગા બે તો ફિલ્મ થોડા આમ
હમ
અમે તો ટાબા સાથે બે નહીં ફાવે, અમે તો અમે બેસા
શક્તિ એ શક્તિ તું રહ્યા દે, આપણે પેલે તો બધા.
તું બહાર હોય ને લાય બસ પાસે ઘણા ઉડ્યા ઉતારે
ના આઈ જા.
આય બરાબર. હતા ranitunk
એ તો
એવું એમ. કિશનભાઈ બધા કીધું આવું એટલે આ રમીએ.
કેમેરો મોટા જ લાવે ને બધા.
હા
આ તમારા નસીબમાં તો એટલે તમે આયા.
હા, કોણ બીજું?
લે હેડ પાડો હવે. હાથ આમ કર.
ફટાકા પાડવા
હા શ્રાવણ.
તારી પડ્યા.
એટલે ખબર એવું કોક આવે માણસ ને એમ કરે તો પેરાલાઇઝ થઈ જાય.
હમણે ઓમ પડશે હમણે પડ્યા તો પડ્યો.
એટલે એમ કરે તો માણસ ઓલું ખબર એટલે કોઈ હલી નાખે એવું પડે. વિડીયો આવ્યા તો વાસમાં એવું કોક ઊંચું કરવાનું એમ.
એ તારી શું એ ભાઈ, શું ભાઈ આગળ શું
ક્યારે ઓરે લે આ નહેર પડ્યા, આ પાછું નહેર પડી.
કાંઠા તમે આપી તો પાણી ક્યાંથી આવે છે?
મીરભાઈ ફોટો પાડો એને ફોટો.
પાઠા જરૂર પડે શું?
હે અરે પથરો રડતો કરો.
ના રડે,
અરે અરે
ના રડે,
ના રડાય, રડી જાય
લે ના
ના રડે, ના રડે.
રડી જાય બાદલ.
શું રડો?
અરે રડી જાય. અરે અરે
શું કરો પણ એવો આબૂત વેડા કરો તો આ કેવું લાગે હવે મસ્ત મસ્ત ફોટો પાડું.
આવડી જાય હવે. હો ગજી ગજી ગજી.
કોકની બગાડી હો. ભજન હમણાં આપડે.
બાયરાના ફોટા વડે જરા ખરા. શું કેવું છે? હા દિવસે પાછળ પાછળ રાખી બસ પછી યાર ચમ આમ કરો તમે આમ.
ઓગળું બદલાવો ખબર ન પડતી.
સુરજસિંહ આટલે આવો બાકરા ઉપર. ના ના, બાકરા ઉપર આવો થોડી વાર.
રિઝલ્ટ બગાડ્યું. હવે રિઝલ્ટ જ આવશે. રિફ્રેશ કર્યું તો સારું છે કે હાફ બાપ દેખાતા નથી.
અરે ખાવા કે પણ નથી.
અરે બાપા રે, ઢેર ચડ્યા રે.
છે આપણે સો રૂપિયા મળે આ બંદો તો માતા
શ્યામા એ સો રૂપિયા આપણા હતા વાપરો.
એવું હે. એ પેલી લેબડી એક ખાલી એક ઊભી એક લેબડી દેખાય એટલે ઉપર ચડવું એમ ને જાવું હે
નરેશભાઈ હું તાચી રમું, પેલા વાદળા વાળો ફોટો પાડું. ઉભા રહે, હગરી પાડું.
ઓ
સીડી ઉપર પાડે.
શું કહો? એ આવા બાપલા બકરા બકરા
મારા વાળા ગયા વાર થઈ જાય.
હા ખાવે તો મારું એમ.
એમ દાગો નરેશભાઈ.
અમાર પણ શર્ટ સારું પણ લાગતું મને તો.
તમારે શું છે? તમને ખાશે રહેતો નાહી જશે, તમને ભાઈ
અમાર કોઈ જે નહીં, તમાર કોઈ નથી હાલ કહું.
બકરા બકરા
તો તમને આગા કરશે, અમે એટલા ઉડી જશે.
ના બકરા માલિક કોણ છે?
આપી
અરે બા, વરસાદ વરસાદ આપણો વોટરપ્રૂફ છે.
પ્રેમ ગોરી તારો
લે પૈસા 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 પૈસા.
પૈસા ના પલળી. અરે ખીજા મિલ રહા.
એટલે જ બેઠા હતા શાંતિથી. એ બરોબર શરણ બેસ કીશું જવરાય છે. એ પેલા યુવરાજસિંહ બોલાવે લ્યા.